Amreli માં સહકાર રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં જિલ્લા સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. સમૃદ્ધિથી સહકાર તરફની માત્રાને રજૂ કરતી તમામ કોઓપરેટિવ્સ વચ્ચેનો સહિયારો સહકાર અંતર્ગત પાયાના સ્તરે સહકારી ચળવળને મજબૂત બનાવવા માટે amreli સ્થિત કોલેજ ઓફ ડેરી સાયન્સ શેડુભાર ખાતે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષા સમીક્ષા બેઠકનું આયોજન થયું. સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્યકક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ સહકારથી સમૃદ્ધિ અંતર્ગત amreli ખાતે યોજાયેલ બેઠકમાં જણાવ્યું કે રાજ્યની તમામ સહકારી સંસ્થાઓને વધુમાં વધુ મજબૂત બનાવવાના લક્ષ્ય સાથે જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓ સહકારી બેંક સાથે જોડાય તે માટે સૌનો સહકાર આવશ્યક છે. સહકારી મંડળીના કોઈ સભાસદ મૃત્યુ પામે તો તેમનું નામ રદ કરવું જરૂરી છે. મંત્રીશ્રીએ એકના એક સભાસદો એકથી વધુ મંડળીઓમાં સભાસદ તરીકે સક્રિય હોય તો તેમની યાદી બનાવવા માટે સંબંધિત અધિકારીને સૂચના આપેલી હતી અને નવી મંડળીની નોંધણી માટેની અરજી સહકાર વિભાગને મોકલી આપવા જણાવેલું હતું. તેમણે સહકાર દ્વારા સમૃદ્ધિ તરફના લક્ષ્યને ઉચ્ચતમ બનાવવા માટેના પ્રયાસો હાથ ધરવા માટે તમામ લોકોની સામે રજૂઆત કરેલી હતી અને પ્રગતિશીલ બાબતોનું પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવેલું હતું. જિલ્લામાં ચારસો ચાર સેવા સહકારી મંડળીઓ નોંધાયેલી છે અને બેંક સાથે સંયોજિત થવા માટે તેઓએ આહવાન કરી. મંડળીઓની સંખ્યા ત્રણસો ને પંચાણું છે. જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાં એકસો ને દસ દૂધ મંડળીઓ નોંધાયેલી છે. સભાસદોની સંખ્યા દસ હજાર સાતસો નેવુંની છે. જિલ્લામાં અગિયાર એપીએમસી સેન્ટર પણ છે. તો આ તમામ એકબીજાની સાથે સહકાર સાધે અને આપણી સહકારી સંસ્થાઓને અગ્રેસર બનાવે તેવું આહવાન તેમના દ્વારા કરવામાં આવેલું હતું. આ તકે સહકારી આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો જોડાયેલા હતા.
અમિતભાઈ સાહેબની પરિકલ્પના છે કે એક પણ ગામ એક પણ ગામ પેક્સ વગર બાકી ના રહેવું જોઈએ. એના માટે ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી, એ તમામ લોકો લીડ લે, જિલ્લાના લોકો લીડ. ગામની અંદર બે મંડળી ફરજિયાત જોઈએ, એક દૂધ મંડળી અને એક પેક્સ.
સહકારી ક્ષેત્રમાં સોશિયલ ઓબ્લિગેશન એક સાત સિદ્ધાંતોનો એક સિદ્ધાંત છે. અમારા જિલ્લામાં રોજગારી કેમ આપવી એની ચિંતા હતી, ત્યારે amreli જિલ્લા મધ્યસ્થ બેંકે એજીએમમાં નિર્ણય કરીને ડેરી સ્થાપવાનો નિર્ણય કર્યો.